જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરીને ઉડતું ઉડતું આવ્યું એક પંખીડું, એ આપણે ભજન લઈને આવ્યા છે. બધા ભજન સાંભળવા આ ચાલો અને બધા ઠેઠ લગ્ન વીડિયો જોજો. ઉડતું ઉડતું આવ્યું એક પંખીડું, ઉડતું ઉડતું આવ્યું એક પંખીડું, આવી બેઠું મોટા ઝાડવે. એ ઉડતું ઉડતું આવ્યું એક પંખીડું, ઉડતું ઉડતું આવ્યું એક પંખીડું, ઝાડવે બાંધો માયા કેરો માળો રે, ઝાડવે બાંધો માયા કેરો માળો રે, માળો છોડી પંખી ઉડી ગયો રે, માળો છોડી પંખી ઉડી ગયો રે. એ આવ્યા આવ્યા ગઢપુર કેરા ધામમાં, આવ્યા આવ્યા ગઢપુર કેરા ધામમાં, કેલા કાંઠે રે ઉતરિયા રે, કેલા કાંઠે રે ઉતરિયા, કરવા મારે ગોપીનાથના દર્શન રે. ઉડતું ઉડતું આવ્યું એક પંખીડું, કરવા મારે ગોપીનાથના દર્શન રે. ઉડતું ઉડતું આવ્યું એક પંખીડું, આવી બેઠું મોટા રે ઝાડવે. આવ્યું આવ્યું વડતાલ કેરો ધામ, આવ્યું આવ્યું વડતાલ કેરું ધામ, અરે ગોમતીના કાંઠે ઉતર્યું રે, મારે કરવા લક્ષ્મીના દર્શન રે. ઉડતું ઉડતું પંખીડું આવ્યું રે, ઉડતું ઉડતું એક પંખી આવ્યું રે, દર્શન કરી પંખી ઉડી ગયું રે. આવી બેઠું મોટા ઝાડવે રે, આવી બેઠું મોટા ઝાડવે રે, આવ્યા આવ્યા અમદાવાદ ધામમાં, આવ્યા આવ્યા અમદાવાદ ધામમાં, કાંકરિયા પારે પંખી ઉતર્યું, મારે કરવા નર નારાયણના દર્શન રે. ઉડતું ઉડતું એક પંખી આવ્યું રે.
આવી બેઠું મોટા રે ઝાડવે. આવ્યું આવ્યું ધોલેરા કેરા ધામ, ઉના વાવના પંખી ઉતર્યું રે, મારે કરવા મદન મોહન દર્શન રે. ઉડતું ઉડતું એક પંખી આવ્યું રે, મારે કરવા મદન મોહન દર્શન રે. ઉડતું ઉડતું આવ્યું એક પંખી રે, આવી બેઠું એ આવી બેઠું મોટા રે ઝાડવે. આવ્યું બગદાણા રે ધામ મારે, આવી ઉતરું બગદાણા ધામ મારે, મારે કરવા બાપા સીતારામના દર્શન, મારે કરવા બાપા સીતારામના દર્શન. એ ઉડતું ઉડતું આવ્યું એક પંખીડું, આવી બેઠું મોટા રે ઝાડવે. ઝાડવે રે બાંધો માયા કેરો માળો, ઝાડવે રે બાંધો માયા કેરો માળો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બધાને જાજા કરીને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બધાને જય માતાજી.